સબમર્સિબલ પંપની ચોરી થાય તો કારની પણ ચોરી થાય. ભાવનગર નિલમબાગ પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો આ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસટી બસ સ્ટેન્ડની સામે જ પાસે જ આવતા તેમને હકીકત મળી હતી કે એક ઈસમ જીવનદીપ હોસ્પિટલની બાજુમાં આવેલ ગ્રાઉન્ડમાંથી ચોરાયેલ મારૂતી અલ્ટો ગાડી સાથે નીકળ્યો છે. આ બાતમીના આધારે ભાવનગર નિલમબાગ સર્કલ ખાતે તેમણે વોચ ગોઠવી હતી. એક ઈસમ GJ 01 HG 3053 નંબરની કાર લઈને નીકળતા તેને રોકી ગાડીના આધાર પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા શંકા જતા ગાડી બાબતે સર્ચ કરવામાં આવતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 19મી માર્ચના રોજ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હોય તેવું જાણવા મળતા નામઠામ પૂછતા ઘનશ્યામભાઈ મુકેશભાઈ બારૈયા હોવાનું અને તેણે આજથી 2 મહિના પહેલાં ભાવનગર જીવનદીપ હોસ્પિટલની બાજુમાં આવેલ ગ્રાઉન્ડમાં પાર્ક કરેલ હોય ત્યાંથી આ કારની ચોરી કરી લીધું હોવાનું કબૂલાતનામું આપ્યું હતું. આથી કાર તપાસ અર્થે કબજે લેવામાં આવી છે.